નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjha માં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ સ્વ અધ્યયન પોથી ભાગ ત્રણ વિજ્ઞાન, એનું પ્રકરણ નંબર આઠ, બળ અને ગતિના નિયમો. આ પ્રકરણનું આપણે સોલ્યુશન જોઈએ. તો સૌથી પહેલો ટોપિક છે સંતુલિત અને અસંતુલિત બળ, એના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પો પૈકી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન છે, સ્થિર વસ્તુ ઉપર સંતુલિત બાહ્ય બળ લગાડતા અંતિમ પરિણામ શું આવશે? તો સ્થિર વસ્તુ ઉપર સંતુલિત બાહ્ય બળ લગાડતા, સંતુલિત બાહ્ય બળ લગાડીએ તો વસ્તુની જે સ્થિતિની અવસ્થા છે એમાં કોઈ ફરક પડતો નથી. ક્યારે ફરક પડે? અસંતુલિત બળ લગાડીએ તો. માટે જવાબ આવશે વિકલ્પ નંબર એ, વસ્તુ સ્થિર રહેશે. પ્રશ્ન નંબર બે, જમીન ઉપર ગતિ કરતા દડા ઉપર તમારા દ્વારા બાહ્ય બળ ન લગાડવામાં આવે તો પણ અમુક અંતર કાપીને દડો અટકી જાય છે. આ માટે જવાબદાર બળ નીચે પૈકી કયું છે? તો વિદ્યાર્થી મિત્રો, ઘર્ષણ બળ. ઘર્ષણ બળ એટલે પદાર્થની ગતિને અવરોધતું બળ, અને જમીન સાથેનું જે ઘર્ષણ બળ છે એ દડાની ગતિને અવરોધે છે, એટલે ધીરે ધીરે દડાની ગતિ ઓછી થઈ જાય છે, એનો વેગ એક સમયે શૂન્ય થઈ જશે. પ્રશ્ન નંબર ત્રણ, એક આકૃતિ આપેલી છે, એના ડાબી બાજુથી ત્રીસ ન્યૂટન બળ આપવામાં આવે છે, જમણી બાજુથી પચાસ ન્યૂટન બળ આપવામાં આવે છે, અને આપણને કહ્યું છે ઉપરોક્ત આકૃતિમાં દર્શાવ્યા મુજબ આપેલ બોક્સ ઉપર ડાબી અને જમણી બાજુથી અલગ અલગ મૂલ્યના બળ લગાડવામાં આવે છે, તો પરિણામી અસર પરિણામી બળથી બોક્સ કઈ તરફ ગતિ કરશે? તો જમણી બાજુ પચાસ તરફ ન્યૂટન બળ આપ્યું, એટલે જમણી બાજુથી બળ આપ્યું એટલે પદાર્થ ડાબી બાજુ ખસશે, માટે જવાબ આવશે વિકલ્પ એ, ડાબી તરફ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, એક વસ્તુ ઉપર બે વિદ્યાર્થીઓ પરસ્પર વિરુદ્ધ દિશામાં બળ લગાવે છે. એક વિદ્યાર્થી વીસ ન્યૂટન બળ લગાવે છે, જ્યારે બીજો વિદ્યાર્થી પણ વીસ ન્યૂટન બળ લગાવે છે, તો એ વસ્તુ પર લાગતું પરિણામી બળ કેટલું હશે? તો વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ પર બંને દિશામાંથી એક સરખું વીસ ન્યૂટન બળ લાગે છે, બરાબર છે? અહીંયા સંતુલિત બળ થયું, માટે પરિણામી અસર થઈ જશે ઝીરો, એટલે જવાબ આવશે ઝીરો ન્યૂટન, એટલે કે વિકલ્પ એ.
ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં જોઈએ પ્રશ્ન નંબર પાંચ, સંતુલિત બળ એટલે શું? તો લખીએ, જે બળોની સંયુક્ત અસર હેઠળ પદાર્થની સ્થિર અથવા તો ગતિમાન અવસ્થામાં ફેરફાર થતો ન હોય તેવા બળને સંતુલિત બળ કહે છે. ઉપરનું ઉદાહરણ આપણે જોઈ શકીએ, એક વસ્તુ પર બંને બાજુથી વીસ ન્યૂટન બળ આપ્યું તો એને કેવું કહેવાય? સંતુલિત બળ. પ્રશ્ન નંબર છ, સંતુલિત બળનું એક ઉદાહરણ આપો. તો ખરબચડી સપાટી ઉપર પડેલ બોક્સને ધક્કો મારતો તે ખસતું નથી, કારણ કે ઘર્ષણ બળ બોક્સના બળને સંતુલિત કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, બીજી બાજુથી બોક્સને ધક્કો મારવામાં આવે છે એટલે કે બળ આપવામાં આવે છે, તેમ છતાં બોક્સ ખસતું નથી. કેમ? કારણ કે સામે એટલું ઘર્ષણ બળ લાગે છે અને ઘર્ષણ બળ અને આપણા દ્વારા અપાયેલું બળ એ બંને કેવા થાય છે? સંતુલિત થાય છે. પ્રશ્ન નંબર સાત, અસંતુલિત બળ એટલે શું? તો કહી શકીએ, જે બળોની સંયુક્ત અસર હેઠળ સ્થિર પદાર્થ ગતિમાં આવે કે ગતિમાન પદાર્થના વેગમાં ફેરફાર થાય તેવા બળને અસંતુલિત બળ કહે છે. પ્રશ્ન નંબર આઠ, અસંતુલિત બળનું એક ઉદાહરણ આપો. જમીન ઉપર પડેલા દડાને લાત મારતા દડો ગતિમાં આવવો. તો અહીંયા દડાને એક લાત મારવામાં આવે છે માટે દડો ગતિમાં આવે છે. આ જે એક જ તરફથી બળ લાગ્યું એ બળને આપણે કેવું કહીએ છીએ? અસંતુલિત બળ. પ્રશ્ન નંબર નવ, જો પૃથ્વી ઉપર ઘર્ષણ બળ ન હોય તો શું થાય? જો પૃથ્વી ઉપર ઘર્ષણ બળ ન હોય તો જીવન અશક્ય બની જાય. કેમ? કારણ કે કોઈ વસ્તુ આપણે હાથેથી પકડી શકીએ નહીં, જમીન ઉપર ચાલી શકીએ નહીં, જમીન ઉપર ઊભા રહી શકાય નહીં, જમીન ઉપર બેસી શકાય નહીં. પરિણામે આપણું જીવન અશક્ય બની જાય. આપણે ખોરાક પણ હાથમાં પકડી શકીએ નહીં. પ્રશ્ન નંબર દસ, એક ન્યૂટન બળ કોને કહેવાય? તો જે બળ વડે એક કિલોગ્રામ દળના પદાર્થમાં એક મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર પ્રવેગ ઉત્પન્ન થાય તેટલા બળને એક ન્યૂટન બળ કહેવાય. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. એમાં પેટા પ્રશ્ન નંબર છે અગિયાર, લાકડાના બ્લોકને બંને બાજુએથી સમાન બળથી ખેંચવામાં આવે તો તે બ્લોક ગતિ કરતો નથી. અને આવા બળને આપણે કેવું બળ કહ્યું? સંતુલિત બળ.
પ્રશ્ન નંબર બાર, ખરબચડી સપાટી ઉપર ગતિ કરતા કરતા પદાર્થની ગતિને અવરોધતા બળને ખાલી જગ્યા બળ કહેવાય. તો ગતિને અવરોધતું બળ એટલે ઘર્ષણ બળ. પ્રશ્ન નંબર તેર, સ્થિર વસ્તુને ગતિ કરાવવા માટે તેની ઉપર ખાલી જગ્યા બાહ્ય બળ લગાડવું પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, ગતિ કરાવવી હોય તો કયું બળ લગાવવું પડે? અસંતુલિત બળ. આપણે એક પ્રશ્નમાં જોયું, દડાને લાત મારતા તો એ કેવું થયું? અસંતુલિત. સંતુલિત બળ આપીએ તો પદાર્થની સ્થિતિમાં કોઈ ફેરફાર થશે નહીં. પ્રશ્ન નંબર ચૌદ, આપણે પેડલ મારવાનું બંધ કરીએ પછી સાયકલની ગતિ ધીમી પડે છે, જે થવાનું કારણ ગતિની વિરુદ્ધ દિશામાં લાગતું ખાલી જગ્યા બળ છે. તો પદાર્થની ગતિને અવરોધતું બળ ઘર્ષણ બળ. ઘર્ષણ બળના કારણે સાયકલને આપણે પેડલ મારવાનું બંધ કરીએ એટલે ધીરે ધીરે સાયકલ આપણી એની ગતિ ઓછી થતી જશે. પ્રશ્ન નંબર પંદર, એક ન્યૂટન બરાબર ખાલી જગ્યા ડાઇન. તો એક ન્યૂટન બરાબર દસની પાંચ ઘાત ડાઇન. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, એમાં નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં સોળમો પ્રશ્ન છે, તફાવતના બે મુદ્દા લખો. એક બાજુ આપણને કહ્યું છે સંતુલિત બળ વર્સિસ અસંતુલિત બળ. તો બંનેમાં આપણે પ્રથમ બંનેની વ્યાખ્યા જ લખી દઈએ કે જે બળોની સંયુક્ત અસર હેઠળ ગતિમાન પદાર્થ ગતિમાં અને સ્થિર પદાર્થ સ્થિર રહે તેવા બળને સંતુલિત બળ કહે છે. અસંતુલિત બળમાં એની વ્યાખ્યા લખીએ, જે બળની સંયુક્ત અસર હેઠળ ગતિમાન પદાર્થ સ્થિર થાય અથવા તેના વેગમાં ફેરફાર થાય અને સ્થિર પદાર્થ ગતિમાં આવે તેવા બળને અસંતુલિત બળ કહે છે. હવે બંનેમાં એક એક ઉદાહરણ લખીએ. તો સંતુલિત બળનું ઉદાહરણ આપણે અગાઉ પ્રશ્નમાં પણ જોયું કે અસંતુલિત બળનું ઉદાહરણ આપો. અસંતુલિત બળનું ઉદાહરણ પણ હતું. તો અહીંયા લખીએ, ખરબચડી સપાટી ઉપર મૂકેલ બોક્સને ધક્કો મારતા તે ખસતું નથી. જેટલું બળ અહીં આપવામાં આવે છે તેટલું જ સંતુલિત ઘર્ષણ બળ વિરુદ્ધ દિશામાં લાગે છે. અને અસંતુલિત બળનું ઉદાહરણ લખીએ, જમીન ઉપર પડેલા દડાને લાત મારતા દડો ગતિમાં આવે છે. લાત મારતા લાગતું બળ એ અસંતુલિત બળ છે. તો બે મુદ્દા અહીંયા થયા.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ઘર્ષણ બળ કોને કહેવાય? એક ઉદાહરણ આપીને સમજાવો. તો આપણે કહી શકીએ, જ્યારે પદાર્થ કોઈ સપાટીના સંપર્કમાં રહીને ગતિ કરતો હોય ત્યારે તે સપાટી દ્વારા પદાર્થની ગતિને અવરોધતા બળને ઘર્ષણ બળ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, જમીન ઉપર દડો ગતિ કરતો હોય તો જમીન દ્વારા પદાર્થ ઉપર, દડા ઉપર જે અવરોધક બળ લાગે છે એને આપણે કહીએ છીએ ઘર્ષણ બળ. બીજું, ઘર્ષણ બળ હંમેશા વિરુદ્ધ દિશામાં જ લાગે. અને ત્રીજો મુદ્દો, જમીન પર ગતિ કરતો દડો બાહ્ય બળ ન આપવામાં આવે તો પણ થોડુંક અંતર કાપીને સ્થિર થાય છે અને આમ થવાનું કારણ જમીનનું દડા ઉપરનું ઘર્ષણ બળ છે. તો આ થયું એનું ઉદાહરણ. પ્રશ્ન નંબર અઢાર, બળની બે અસરો જણાવો. એનો મતલબ એમ કે કોઈ પદાર્થ ઉપર બળ આપવામાં આવે તો પદાર્થમાં કયા કયા ફેરફારો થઈ શકે, પદાર્થ ઉપર કઈ અસરો થાય? તો અહીંયા આપણે કહીએ કે પદાર્થ ઉપર બળ લાગવાથી પદાર્થના વેગમાં ફેરફાર થાય, તો આ પહેલી અસર. અને વેગમાં ફેરફાર થાય એનો મતલબ એ કે જો પદાર્થ ગતિમાં હોય તો એની ગતિનો વેગમાં ફેરફાર થશે અથવા તો ગતિમાન પદાર્થ સ્થિર થશે, બરાબર છે. એનો મતલબ છે ગતિની દિશા બદલવા માટે બળનો ઉપયોગ થાય. સ્થિર પદાર્થ હશે તો એ ગતિમાં આવશે. અને બીજા નંબરે બીજી અસર આપણે કહી શકીએ કે કોઈ પદાર્થ ઉપર બળ લાગવાથી પદાર્થનો આકાર અથવા અને તેના પરિમાણમાં પણ ફેરફાર થાય છે. તો પદાર્થ બળ આપીએ તો પદાર્થનો આકાર ચોક હોય એને આપણે બે બાજુથી બરાબર દબાવીએ, બળ આપીએ તો શું થશે? એનો આકાર બદલાઈ જશે, એનું પરિમાણ એટલે કે એનું કદ પણ બદલાઈ જશે. ત્યાર પછી મુદ્દા નંબર આઠ પોઈન્ટ બે, ન્યૂટનનો ગતિનો પ્રથમ નિયમ. એમાં પહેલો પ્રશ્ન છે, એક પાણીનો નળાકાર બે તૃતીયાંશ ઊંચાઈ સુધી ભરેલ છે. આ નળાકારને અચળ ગતિ કરતા વાહનમાં મૂકેલ છે. આ વાહનને અચાનક બ્રેક લગાવતા નળાકારમાં ભરેલ પાણી, હવે આપણને ચાર વિકલ્પ આપ્યા છે, આગળની તરફ છલકાશે, પાછળની તરફ છલકાશે, પાણી સ્થિર રહેશે, પાણી છલકાશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે પાણી આગળની તરફ છલકાશે, વિકલ્પ ઈ.
કેમ એવું થશે એ આપણે આગળ જોઈએ, બરાબર છે? કારણ કે જડત્વના નિયમના પ્રશ્નો આની અંદર છે, એટલે એમાંથી આપણને માહિતી પ્રાપ્ત થશે. પ્રશ્ન નંબર વીસ, આકસ્મિક પરિસ્થિતિમાં કારમાં અચાનક બ્રેક લગાવતા સીટ ઉપર બેસેલ વ્યક્તિ આગળની તરફ ફંગોરાઈ જઈ ઈજા ન પામે એ માટે કારમાં સીલ સીટ બેલ્ટ આપવામાં આવે છે. તમે કહી શકશો કે કારને અચાનક બ્રેક લગાવતા નીચે આપેલ કયા નિયમને આધારે વ્યક્તિ આગળની તરફ ફંગોરાશે? તો આપણે કહી શકીએ ન્યૂટનની ગતિનો પહેલો નિયમ, એટલે કે સ્થિર પદાર્થ હંમેશા સ્થિર રહેવા પ્રયત્ન કરે છે, ગતિમાન પદાર્થ ગતિમાં રહેવા પ્રયત્ન કરે છે. અને અહીંયા એ જ વસ્તુ છે, કાર ગતિમાં હોય વખતે શરીર પણ ગતિમાં હોય. કાર જ્યારે અચાનક સ્ટોપ થઈ જાય એ વખતે શરીર ગતિમાં હોય છે, પરિણામે શું થાય? વ્યક્તિ કારમાં આગળની બાજુ અથડાય. ઘણીવાર તો કાચ તોડીને પણ વ્યક્તિ બહાર આવી જાય, એવો અકસ્માત સર્જાય. પ્રશ્ન નંબર એકવીસ, ચાલતી બસમાં એક વ્યક્તિ સિક્કો ઉછાળે છે જે પાછળની તરફ પડે છે. આ વિધાન ઉપરથી બસની ગતિ વિશે શું કહેશો? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું થતું હશે? પ્રવેગી ગતિ હોય, બરાબર છે? કારણ કે સિક્કો ઉછાળવામાં આવે એ સમયે સિક્કાનો પ્રવેગ ઓછો થાય અને જો બસનો પ્રવેગ વધારે હોય તો સિક્કો પાછળ પડે. નિયમિત ગતિ હશે તો સિક્કો પણ જ્યારે ગતિ થતી હશે એ વખતે બસ અને સિક્કો બંનેની બંનેનો પ્રવેગ કેવો હોય? સમાન હોય, તો સિક્કો પાછળ પડે નહીં. પ્રશ્ન નંબર બાવીસ, ઢોળાવ ધરાવતી સપાટી ઉપર થતી વસ્તુઓની ગતિનું અવલોકન કરનાર વૈજ્ઞાનિક કોણ હતા? તો કહી શકીએ ગેલેલિયો. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન નંબર ત્રેવીસ, ન્યૂટનના ગતિના બીજા નિયમને જડત્વનો નિયમ પણ કહે છે. તો વિધાન ખોટું છે, પ્રથમ નિયમને જડત્વનો નિયમ કહેવાય. ચોવીસ, જ્યાં સુધી વસ્તુને કોઈ બાહ્ય બળ વડે તેની અવસ્થા બદલવાની ફરજ ન પડે ત્યાં સુધી દરેક વસ્તુ પોતાની સ્થિર અવસ્થા કે સુરેખ પથ ઉપર નિયમિત ગતિની અવસ્થા જાળવી રાખે છે. તો વિધાન સાચું છે. જ્યાં સુધી બાહ્ય બળ ના આપવામાં આવે ત્યાં સુધી સ્થિર પદાર્થ સ્થિર રહે, ગતિમાન પદાર્થ ગતિમાં રહે. પ્રશ્ન નંબર પચીસ, કોઈ વસ્તુ સ્થિર રહેશે કે જ્યાં સુધી તેની ઉપર અસંતુલિત બળ ન લાગે? સાચું વિધાન છે. જ્યાં સુધી કોઈ પણ પદાર્થ ઉપર અસંતુલિત બાહ્ય પદાર્થ બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી એ પદાર્થ પોતાની અવસ્થા જાળવી રાખશે. સ્થિર હોય તો સ્થિર રહેશે, ગતિમાં હોય તો ગતિમાં રહેશે.
પ્રશ્ન નંબર છવ્વીસ, ગતિ કરતી મોપેડને અચાનક બ્રેક લગાડવામાં આવે તો મોપેડ ઉપર બેઠેલ વ્યક્તિ પાછળની તરફ નમી પડે છે. તો આ વિધાન ખોટું છે. જ્યારે મોપેડ ગતિ કરતું હોય છે ત્યારે મોપેડ અને મોપેડ ઉપર બેઠેલ વ્યક્તિ બંને ગતિમાં હોય છે. જ્યારે મોપેડના બ્રેક લાગે ત્યારે વ્યક્તિ આગળની તરફ નમી પડે, પાછળની તરફ નહીં, જડત્વના નિયમના આધારે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પ્રશ્ન નંબર સત્યાવીસ, ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ સાચો હોય તો સપાટી ઉપર ગબડતો દડો અમુક અંતર કાપી શા માટે સ્થિર થઈ જાય છે? તો અહીંયા પ્રશ્નની અંદર આપણને કહ્યું છે કે ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ સાચો, એનો મતલબ એ કે ગતિમાન પદાર્થ હંમેશા ગતિમાં જ રહેવો જોઈએ. એનો મતલબ સપાટી ઉપર ગબડતો દડો ગબડે જ જવું જોઈએ, શાંત એ સ્થિર થવું જોઈએ નહીં, પરંતુ એવું થતું નથી. અહીંયા નિયમ પણ સાચો છે, પણ સાથે સાથે શું થાય છે કે સપાટી ઉપર સપાટી પર ગબડતા દડા ઉપર સપાટીનું ઘર્ષણ બળ લાગે છે અને એના કારણે દડો અમુક અંતર કાપીને સ્થિર થઈ જાય છે. પ્રશ્ન અઠ્યાવીસ, સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ એકાએક નાશ પામે તો શું થશે? તો ગુરુત્વાકર્ષણ બળના કારણે જ બધા ગ્રહો પોતાની કક્ષામાં નિયમિત રીતે ગતિ કરે છે, બરાબર? જો ગુરુત્વાકર્ષણ બળ નાશ પામે તો આ સૂર્યમંડળના ગ્રહો પોતાની કક્ષા છોડી દે અને ગમે તેમ ગતિ કરવા લાગે. ત્યાર પછી પૃથ્વી ઉપર અંધકાર છવાઈ જાય, તાપમાનમાં ઘટાડો થાય અને પૃથ્વી ઉપર જીવનનો અંત આવે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, કેરમ બોર્ડ ઉપર મૂકેલી કુકરીની થપ્પીમાં નીચેની કુકરીને સ્ટ્રાઇકર વડે પૂરતી તીવ્રતાથી સમક્ષિતિજ દિશામાં ફટકારતા શું થશે? શા માટે? તો વિદ્યાર્થી મિત્રો, આપે પણ અનુભવ કરેલો હશે. કેરમની કુકરી હોય ને એના ઉપર બીજી ત્રણ ચાર કુકરી મૂકી હોય, નીચેની કુકરી ઉપર આપણે સ્ટ્રાઇકરથી ફટકારીએ તો નીચેની કુકરી છે એ બહાર નીકળી જશે અને ઉપરની કુકરીઓની થપ્પી એમના એમ જ કેરમ બોર્ડ ઉપર આવી જશે. તો આવું કેમ થાય છે? આવું એટલા વડે એટલા માટે થાય છે કે જ્યારે કુકરીની કુકરી ઉપર પણ જડત્વનો નિયમ લાગુ પડે છે. નીચેની કુકરી ઉપર બળ લાગ્યું માટે નીચેની કુકરી બહાર નીકળી ગઈ, ઉપરની કુકરી હતી એ શું થશે? પોતાની જે સ્થિર અવસ્થા હતી એ સ્થિર અવસ્થામાં જ રહેવા માટે પ્રયત્ન કરે છે, પોતે સ્થિર રહે છે.
પ્રશ્ન નંબર ત્રીસ, ટ્રકમાં ઉપર સુધી ભરવામાં આવેલ સામાનને બાંધવો જરૂરી થઈ જાય છે, શા માટે? તો ઉપર સુધી સામાન ભરેલો હોય અને એને ન બાંધ્યો હોય તો શું થાય? ટ્રક જ્યારે ગતિ કરતી હોય સ્પીડમાં, અચાનક બ્રેક લાગે તો ઉપરનો સામાન બધો સરકી આગળની બાજુ આવી જાય. અને એવું ન હોય, માની લો કે સામાન સાથે ટ્રક ઊભેલી છે અને ટ્રકને અચાનક એક્સલરેટર આપવામાં આવે, ટ્રક ગતિ કરે, તો એ સમયે શું થશે? બધો સામાન છે એ પાછળની તરફ સરકી જશે. આવું ન થાય એટલા માટે શું કરવામાં આવે છે કે ટ્રકમાં સામાનને બાંધવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પ્રશ્ન નંબર એકત્રીસ, ન્યૂટનના ગતિના પ્રથમ નિયમને યોગ્ય ઉદાહરણ સહિત સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સૌથી પહેલા આપણે ગતિનો પ્રથમ નિયમ લખી દઈએ. દરેક પદાર્થ પોતાની સ્થિર અવસ્થા કે સુરેખ પથ ઉપર અચળ ગતિની અવસ્થા જાળવી રાખે છે, જ્યાં સુધી તેના ઉપર કોઈ બાહ્ય બળ વડે અવસ્થા બદલવાની ફરજ ન પડે. એટલે કે જ્યાં સુધી, બીજી રીતે પણ લખી શકાય કે જ્યાં સુધી કોઈ પદાર્થને બાહ્ય અસંતુલિત બળ આપવામાં ન આવે ત્યાં સુધી પદાર્થ ગતિમાં હોય તો તે ગતિમાં રહેશે અને જો પદાર્થ સ્થિર હોય તો પોતાની સ્થિર અવસ્થા જાળવી રાખે છે. ત્યાર પછી બીજો મુદ્દો લખીએ, સ્થિર પદાર્થ અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી સ્થિર રહે છે, કારણ કે આપણને સમજાવો કહ્યું છે ને એટલા માટે. એમાં ત્રીજો મુદ્દો લખીએ, ગતિમાન પદાર્થ બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી ગતિમાં જ રહે છે. અને આપણને ઉદાહરણ કહ્યું છે એટલે એક ઉદાહરણ લખી દઈએ કે બ્રશ બસમાં બ્રેક લાગતા મુસાફરો આગળની તરફ અને બસમાં ઝડપ વધતા મુસાફરો પાછળની તરફ ઝૂકી જાય છે. તો એ પણ શું થયું? એનું એક ઉદાહરણ થઈ ગયું. ચલો ત્યાર પછી જોઈએ જડત્વ તથા દર એટલે કે દ્રવ્યમાન ટોપિકના પ્રશ્નો. એમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલ વિકલ્પ પૈકી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. પ્રશ્ન નંબર બત્રીસ, નીચેના પૈકી કોનું જડત્વ વધારે છે? મોપેડ, ટ્રક, રોડ રોલર કે ટ્રેન? તો રોડ રોલર, કારણ કે રોડ રોલરનું દર સૌથી વધુ હોય માટે એનું જડત્વ પણ વધારે. પ્રશ્ન નંબર તેત્રીસ, નીચે પૈકી કયું વિધાન સાચું છે? નંબર એ, વધારે દળદાર વસ્તુઓનું જડત્વ વધારે હોય. નંબર બે, ઓછી દળદાર વસ્તુઓનું જડત્વ વધારે હોય. નંબર ત્રણ, વધારે દળદાર અને ઓછી દળદાર વસ્તુઓનું જડત્વ સમાન હોય. નંબર ડી, ઉપર પૈકી કોઈ પણ વિધાન સાચું નથી. તો વિદ્યાર્થી મિત્રો, વિકલ્પ એ, વધારે દળદાર વસ્તુઓનું જડત્વ વધારે હોય, જે વસ્તુનું દર વધારે એનું જડત્વ પણ વધારે.
પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પ્રશ્ન નંબર ચોત્રીસ, જડત્વને તમારા શબ્દોમાં વ્યાખ્યાયિત કરી દૈનિક જીવનના ઉદાહરણ આપી તેની સમજૂતી આપો. તો અહીંયા લખી શકીએ, પ્રત્યેક પદાર્થ પોતાની ગતિની અવસ્થામાં થતા ફેરફારનો વિરોધ કરે છે. જો તે સ્થિર અવસ્થામાં હોય તો સ્થિર અને ગતિમાન અવસ્થામાં હોય તો ગતિમાં રહે છે. આ ગુણને જડત્વ કહે છે. પછી આપણને ઉદાહરણ કહ્યું છે, તો ઉદાહરણ લખીએ. ઝાડની ડાળીને જોરથી હલાવતા ડાળી ગતિમાં આવે છે, પણ પરનો પોતાની જગ્યાએ સ્થિર રહેવા પ્રયત્ન કરે છે, જેથી પરનો ખરી પડે છે. પ્રશ્ન નંબર પાંત્રીસ, વૈજ્ઞાનિક કારણ આપો. લાંબી કૂદની રમતમાં રમતવીર કૂદકો મારતા પહેલા થોડું અંતર દોડીને કૂદકો મારે છે, કારણ કે દોડવાથી તેના શરીરમાં ગતિનું જડત્વ ઉત્પન્ન થાય છે. આ જડત્વ તેને કૂદતી વખતે વધુ અંતર કાપવામાં મદદ કરે છે, જેથી ખેલાડી લાંબો કૂદકો લગાવી શકે છે. પ્રશ્ન નંબર છત્રીસ, વૈજ્ઞાનિક કારણ આપો. ચાલતી ટ્રેનમાં ચડવું કે ઉતરવું હિતાવહ નથી. તો ટ્રેન ચાલુ હોય, પહેલા આપણે ચડવાની ક્રિયા જોઈએ, બરાબર છે? તો જ્યારે ટ્રેન ચાલુ હોય એ વખતે શું થાય? ટ્રેન ચાલુ હોય એ વખતે મુસાફરનું શરીર પણ ગતિમાં હોય, પરંતુ મુસાફર જ્યારે ચાલુ ગાડીએ નીચે પગ મૂકશે તો પગ જમીનના સંપર્કમાં આવતા સ્થિર થઈ જશે. જ્યારે શરીર ગતિમાં હતું તેથી મુસાફર પડી જશે. અને એનાથી ઉલટું, મુસાફર જમીન ઉપર હોવાથી પગ સ્થિર હોય અને ટ્રેન ગતિમાં હોવાથી જો ટ્રેનને પકડવામાં આવે તો શરીર ગતિમાં આવે, એ સમય પગ સ્થિર હોય, તેથી પણ પડી જવાનો ભય રહેલો છે અને તેનાથી અકસ્માત પણ સર્જાઈ શકે. માટે ચાલતી ટ્રેનમાં ચડવું કે ઉતરવું હિતાવહ નથી. પ્રશ્ન નંબર સાડત્રીસ, વૈજ્ઞાનિક કારણ આપો. ડ્રાઇવિંગ કરતી વખતે સીટ સિલ્ટ સોરી સીટ બેલ્ટનો ઉપયોગ કરવો જોઈએ. તો ડ્રાઇવિંગ કરતી વખતે ડ્રાઈવરનું શરીર ગાડીની ગતિ જેટલું જ ગતિમાન હોય છે. અકસ્માતે અચાનક ગાડી થોભી જાય તો પણ વ્યક્તિનું શરીર ગતિ જાળવી રાખે છે. પરિણામે કેટલીક વાર ડ્રાઈવર ગાડીના આગળના ભાગે અથડાય છે. આવું ન થાય તે માટે સીટ બેલ્ટ બાંધવો જોઈએ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બધા જ મોટા ભાગના પ્રશ્નો છે એ જડત્વના નિયમ ઉપર આધારિત પ્રશ્નો છે. પ્રશ્ન નંબર આડત્રીસ, આ પ્રશ્નનો જવાબ પણ એ જ છે, ખાલી રજૂઆત જુદી જુદી છે. નિયમ કયો છે? જડત્વનો. ઝાડની ડાળીને તીવ્રતાથી હલાવતા તેના પરના ફર નીચે પડે છે, તેનું કારણ સમજાવો. તો ઝાડની ડાળીને તીવ્રતાથી હલાવીએ તો શું થાય? ડાળી ગતિમાં આવશે, પરંતુ એ સમયે જેટલી ઝડપથી ડાળી ગતિમાં આવશે એટલી ઝડપથી ફર ગતિમાં આવતું નથી, બરાબર? જેથી ફર છે એ તૂટીને નીચે પડે છે. આમ જડત્વના નિયમના કારણે આવું થાય છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, સમાન આકાર અને સમાન કદ ધરાવતા લોખંડ, સ્ટીલ અને પ્લાસ્ટિકના બનેલા ત્રણ નક્કર પદાર્થો પૈકી સૌથી વધુ જડત્વ કોનું હશે? શા માટે? અહીં ત્રણેય પદાર્થોમાં લોખંડનું જડત્વ સૌથી વધુ હોય છે, કારણ કે આ ત્રણેય પદાર્થોમાં લોખંડની ઘનતા સૌથી વધુ છે અને ઘનતા વધુ છે માટે તેનું દર પણ સૌથી વધુ હોય અને લોખંડનું દર વધારે હોવાથી તેનું જડત્વ પણ સૌથી વધુ હોય, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આટલા સુધી અભ્યાસ કરીએ. ચાલીસમા પ્રશ્નથી નવા વિડીયોની અંદર આપણે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, જો આપ નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવનાર કોઈ પણ નવા વિડીયોનું આપણને નોટિફિકેશન પ્રાપ્ત થઈ શકે. નવા વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.